Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં તેમજ અન્ય તાલુકામાં ચોર આવે છે, દરવાજા ખખડાવે છે અને મકાન પર પથ્થરો મારે છે સહિતના બનાવો કેટલાક ગામે બન્યા છે, જેથી લોકોના ઉજાગરા વધ્યા છે. જેને લઈને જિલ્લા પોલીસ તેમજ તાલુકા પોલીસ દ્વારા તમામ અફવાઓ હોવાનું જણાવી જનતાને આવી અફવાઓમાં ન આવી ખોટા મેસેજ વાયરલ નહીં કરવા અપીલ કરી છે. આ અફવા છે કે હકીકત તે પણ એક તપાસનો વિષય બન્યો છે, જે પોલીસની સઘન તપાસ બાદ જ માલુમ પડશે. પરંતુ ચોરના ખોફ વચ્ચે ઝઘડિયા તાલુકાના કરાડ તેમજ બોરીદ્રા નજીક લૂંટનો બનાવ બનવા પામ્યો હતો, જેને લઈને તાલુકાના લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વાલિયામાં નોકરીએ જતા યુવાન પર ચોર સમજી હુમલો થયો હતો. નેત્રંગમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર ચોર સમજીને હુમલો કરાયો હતો. ભરૂચમાં પણ સાધુઓને ચોર સમજીને મારવાનો બનાવ સામે આવ્યો હતો. તેવામાં ગત રાત્રિ દરમિયાન ઝઘડિયા તાલુકાના કપસાડી ગામે યુવાન પર કોઈ અજાણ્યા હુમલાખોરો હુમલો કરી ફરાર થયા હોવાની વાત પ્રકાશમાં આવી છે, જે બાદ પોલીસ તંત્ર દોડતું થયું હતું અને ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. જો કે આ બનાવમાં કોઈ પોલીસ ફરિયાદ નહીં થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ આ બનાવની હકીકત શું છે, ખરેખર આ યુવાન પર કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કે પછી કોઈ અંગત અદાવતના કારણે હુમલો થયો છે, કોણે હુમલો કર્યો અને કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો તે તો હવે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. પરંતુ તાલુકા તેમજ જિલ્લામાં બની રહેલા હુમલા અને લૂંટના બનાવો હાલ તો પોલીસ માટે એક પડકારરૂપ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. સમગ્ર મામલે અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા દિવસોથી પંથકમાં તસ્કરો આવી લોકોના માથા પગ કાપી દાગીનાની લૂંટ ચલાવવામાં આવતી હોવાની અફવાઓ સામે આવી રહી છે, ત્યારે પોલીસ તંત્રએ આ મામલે નાઇટ પેટ્રોલિંગમાં વધારો કર્યો છે અને આ સાથે જ અફવાઓથી દોરાઈ કોઈએ પણ કાયદો હાથમાં ન લેવો તેમજ પોલીસ તંત્રને સાથ સહકાર આપવા અંકલેશ્વર ડીવાયએસપી દ્વારા અપીલ કરવામાં આવી છે.
છેલ્લા કેટલાક સમયથી ઉમલ્લા, રાજપારડી, ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એક અફવા ચાલી રહી છે કે બહારથી કોઈ લૂંટારૂ અને ચોરની ટોળકીઓ એ આવે છે, લોકોના હાથ કાપી, પગ કાપી અને જે મુદ્દામાલ છે અથવા ઘરેણાં છે લઈ જાય છે તથા આ સાથે પથ્થરમારાઓની એવી ઘટના કરે છે અને લોકોને હાનિ પહોંચાડે છે. આ જે ઘટના છે એ પોલીસના ધ્યાનમાં આવી છે આ પ્રકારની બાબતો, અને આ બાબતે તમામ લોકોને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ ઘટનાઓમાં કેટલીક અફવાઓનું તત્વ રહેલું છે. અગાઉ અન્ય જિલ્લાઓમાં તથા અન્ય વિસ્તારોમાં બનેલી ઘટનાઓના વિડીયો વાયરલ કરી તેમાં આ વિસ્તારોના નામ જોડી અને આ પ્રકારની એક અફવા ચાલતી હોય તેવું પોલીસના પ્રાથમિક એક ધ્યાને આવેલું છે. આ ઉપરાંત આવી કોઈ ઘટનાઓ નાના પ્રમાણમાં બનતી હોય કે જેમાં ઘરફોડ કે ચોરીની ઘટનાઓ પણ સામેલ થતી હોય છે, તો એ બાબતે પોલીસે ખૂબ મોટા પ્રમાણમાં આ બાબતે નાઇટ રાઉન્ડ દરમિયાન તથા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ તથા પોલીસની હાજરી છે એ સુનિશ્ચિત કરી છે અને આવી કોઈ પણ ઘટના ન બને અને ઘરફોડ કે ચોરી ન થાય કે અન્ય કોઈ બનાવ, અનિચ્છનીય બનાવ ન બને એ બાબતે પોલીસ ખૂબ સજાગ અને એલર્ટ રહી અને ખૂબ જ એક્ટિવ થઈ ગઈ છે. અને પોલીસ તરફથી લોકોને ખાસ અપીલ કરવામાં આવે છે કે આવી ખોટી અફવાઓમાં ન આવી અને કાયદો હાથમાં ના લે અને આવી કોઈ પણ નાની કે મોટી બાબત ધ્યાનમાં આવે તો પોતે કાયદો હાથમાં લેવાને બદલે પોલીસને તાત્કાલિક જાણ કરે. પોલીસ સત્વરે આપની મદદમાં આવી જશે અને આવી કોઈ પણ ઘટનાને અટકાવશે.